અને એવું સાંભળવામાં આવ્યું છે કે માત્ર તેર હજારમાં ભાઈ sofa સેટ આખો ચાલુ થઈ જાય છે, એ પણ થ્રી પ્લસ ટુ નો. સાચી વાત છે?
પરફેક્ટ સાંભળ્યું છે તમે. તેર હજારમાં થ્રી પ્લસ ટુનો સોફો, એ પણ વેલ્વેટ ફેબ્રિકમાં, લાઇનિંગમાં, હેવી ડિઝાઇન, કોઈ નોર્મલ નહીં.
બરોબર.
આમ નથી કહેતા કસ્ટમર ક્યાં બેસીએ અને અંદર જતા રહીએ, એવી ટાઈપનો પણ આપણે એક બનાવેલો છે, જે ડિઝાઇન બહુ હેવી છે અને બહુ ફર્સ્ટ ક્લાસ ચાલે છે અમારે.
હા હા, એકદમ સોફ્ટ હોય. બરોબર.
અમેરિકન ડિઝાઇન નામ પાડેલું છે એનું. જે તમે બેસશો, અમેરિકન ડિઝાઇન, જે બેસશો ને એટલે એકદમ
અમેરિકન ડિઝાઇન. હા હા હા, ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ સોફો એવો બનાવો કે જેવા બેસીએ ને અંદર જ જતા રહીએ.
અંદર જતા રહીએ. પરફેક્ટ, એ વાતને ધ્યાન રહીને બનાવ્યો છે.
<laughs> બરોબર.
એટલે થોડોક યુનિક અને ડિફરન્ટ માર્કેટ કરતા લાગે, કારણ કે બધું ચાલતું તો બધા ચલાવે, બટ આપણે કંઈક અલગ ચલાવવાની વાત છે.
હા, ના ના, વાત સાચી છે. બરોબર, એકદમ આમ બીજા બધા sofa કરતા થોડોક યુનિક લાગ્યો
યુનિક લાગે છે અને રેટ પણ બહુ નોમિનલ રાખેલા છે. આપણે થર્ટી ટુ થાઉઝન્ડમાં તમારા ઓડિયન્સને આપી દઈશું આપણે. જેનો રેટ છે થર્ટી એટ થાઉઝન્ડ, બટ તમારા ઓડિયન્સને થર્ટી ટુમાં આપી દઈશું આપણે.
એટલે આપણે.
કીધું કે ડાઇનિંગ ટેબલ, ડાઇનિંગ ટેબલમાં બી આપણામાં વેરાયટી છે. ડાઇનિંગ ટેબલમાં આપણે સાગમાં જ ડાઇનિંગ ટેબલ બનાવીએ છીએ. ના મરંડી, ના લીમડો કે ના જાંબુ, ઓનલી ફોર સાગ જ મળશે આપણા ત્યાં.
બરોબર.
એ પણ માર્બલ ટોપ છે, ચાર ચેર છે, પોલિશના ઓપ્શન બી મળી જશે એમને, માર્બલના ઓપ્શન પણ મળી જશે, ચેરના ઓપ્શન પણ મળી જશે. અને આ તમારા ઓડિયન્સ માટે છે આપણું થર્ટી થાઉઝન્ડનું, તમારા ઓડિયન્સને ઓનલી ટ્વેન્ટી થાઉઝન્ડમાં આપી દઈશું marble top four seater dining table, ઓનલી વીસ હજાર.
હા હા, વીસ હજારમાં.
જોઈ રહ્યા છો, તમારા ઓડિયન્સને આપણે કીધું હતું કે મેન્યુફેક્ચરિંગ આપણું છે આઉટલેટ, તો આપણે એમને મેન્યુફેક્ચરિંગ બતાવી પણ રહ્યા છીએ. કે એવું નથી કે ખાલી વિડીયો બતાવી દીધો. મેન્યુફેક્ચરિંગ આઉટલેટ, ફેક્ટરી આઉટલેટ છે. તમે જુઓ, આપણું કટિંગ ચાલુ રહ્યું છે ઘણા બધા furniture નું, પ્લસ અહીંયા furniture રેડી પણ થઈ રહ્યું છે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે અમદાવાદમાં એવી એક જગ્યા પર પહોંચી ગયા છીએ ને જ્યાં માત્ર ને માત્ર તેર હજાર રૂપિયાથી તમને sofa મળી જવાનો છે. એ પણ કેવો, થ્રી પ્લસ ટુનો. જોઈ શકો છો તમે, આ થ્રી પ્લસ ટુનો સોફો છે, એ પણ તમને મળી જવાનો છે. સાથે સાથે તમારા ઘર માટે જો તમારે ડાઇનિંગ ટેબલ લેવું હોય, આખો રૂમ સેટ તમારે જો લેવું હોય ને, લો રેટથી મકાન તમારે રેન્ટ ઉપર ચડાવવું હોય, લો લો રેટમાં તમારે લેવું હોય એ પણ મળી જશે. પ્રીમિયમ કલેક્શન પણ તમારે જો રૂમ સેટ ડાઇનિંગ ટેબલમાં લેવું હોય અને લાકડું પાછું સાગનું આવશે, જેવું તેવું નહીં. અને સાથે સાથે પાંચ વર્ષથી માંડીને દસ વર્ષ સુધીની તમને વોરંટી પણ મળી જવાની છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના નારોલમાં double A furniture factory outlet, ભરતભાઈને ત્યાં મળીએ છીએ. હવે ભરતભાઈને આગળ વિડીયોમાં આપણે બધું જ કલેક્શન પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ, તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ બ્લોગ ચેનલ chini's vlog પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મળીએ છીએ ભરતભાઈને અને આગળની બધી જ માહિતી પ્રાઇસ સાથે જાણીએ. ચલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ. તો કેમ છો ભરતભાઈ?
ફર્સ્ટ ક્લાસ, તમે કેમ છો?
બસ એકદમ મજામાં. તો આજે શું કંઈક સ્પેશિયલ લઈને આવે છો?
તમારા ઓડિયન્સ માટે બહુ બધું સ્પેશિયલ છે.
હા હા,
sofa come bed છે, થ્રી પ્લસ ટુ sofa છે, લોન્જર sofa છે, રિક્લાઇનર ચેર છે, ઘણું બધું છે.
બરોબર છે. હા હા, બરોબર.
આપણે આઉટલેટ છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, ઘણું બધું કસ્ટમાઇઝ બી થઈ જશે આપણા ત્યાં, તો એ તો પહેલેથી થાય જ છે.
હા હા, પહેલાથી જ. અને એવું સાંભળવામાં આવ્યું છે કે માત્ર તેર હજારમાં ભાઈ sofa સેટ આખો ચાલુ થઈ જાય છે, એ પણ થ્રી પ્લસ ટુ નો. સાચી વાત છે?
પરફેક્ટ સાંભળ્યું છે તમે. તેર હજારમાં થ્રી પ્લસ ટુનો સોફો, એ પણ વેલ્વેટ ફેબ્રિકમાં, લાઇનિંગમાં, હેવી ડિઝાઇન, કોઈ નોર્મલ નહીં.
બરોબર. હા હા, બરોબર.
તમે જોઈ શકો, આ જ મોડલ છે, જે આ જ મોડલ છે જેનામાં બ્લુ કલર આપણો રોયલ બ્લુ નાખેલો છે.
આ જ મોડલ છે ને?
કલર ઓપ્શન બધા મળી જશે તમને.
બ્લુ છે, ગ્રે છે, કોઈ પણ કલર, લેધર ફિનિશ ફેબ્રિક જોઈતો હોય તો પણ તમને આનામાં મળી જશે. અને માત્ર એના રેટ પણ આપણે એકદમ નોર્મલ રાખેલા છે, તેર હજાર. બટ રેટ એવું નથી કે તેર હજાર રાખેલા છે કે સસ્તું છે અને ખરાબ છે.
બરોબર,
વેલ્વેટ ફેબ્રિક છે, ફ્રેમ ફ્રેશ છે, કરલોનનું ફોર્મ યુઝ કરેલું છે.
કરલોનનું ફોર્મ યુઝ થયું છે.
કરલોનનું પરફેક્ટ તમે સાંભળ્યું.
અને જનરલી આપ કોઈ શોરૂમમાં આપણે લેવા જઈએ તો આ સોફો મારા ખ્યાલથી મને એવું લાગે છે કે વીસ પચીસ હજારથી નીચે તો આવે નહીં. થ્રી પ્લસ ટુ તેર હજારમાં એવું તો સાંભળ્યું છે કે ભાઈ થ્રી સીટર મળી જાય, પણ થ્રી પ્લસ ટુ અહીંયા તેર હજારમાં મળી જશે.
આરામથી પચીસથી નીચે મળશે જ નહીં આ વસ્તુ. અને આપણે એવું નથી કે સસ્તું છે કે આમ વેચી દીધું, આપણે આઉટલેટ છે એટલા માટે તમને આ રેટમાં આપીએ છીએ, તમારા ઓડિયન્સમાં બતાવીએ છીએ.
બરોબર છે.
તમે એના વિશે બી આપણે તમે કીધું તમને sofa come bed છે એ પણ બતાવું, એ પણ તમે એકવાર જોઈ લો.
હાજી,
Sofa cum bed nine by six point ફાઇવનો આવવાનો. એનામાં પણ આપણે વેલ્વેટ ફેબ્રિક યુઝ કરેલું છે, થોડા ગોલ્ડન બટન્સ ને એ દેખેલું છે અંદર.
હા હા, બરોબર.
તમે જુઓ છો આ જ કમ બેડ જે છે એનામાં વન સાઈડ આપણને સ્ટોરેજ મળશે.
આ આપણને ઓકે સ્ટોરેજ આવશે ને વન સાઈડ ઉપર?
હા, સ્ટોરેજમાં પણ ઇનસાઇડ લેમિનેટ યુઝ કરેલી છે,
ઓકે. અને હાઇડ્રોલિક છે?
હાઇડ્રોલિક હાઇડ્રોલિક છે,
ઓકે, એટલે એમાં પણ ઇસ્યુ નથી કોઈ પણ જનરલી ઊંચું કરવામાં.
એમાં પણ પ્રોબ્લેમ નથી આવવાનો. તકિયા પણ ફોર પ્લસ ટુ પિલ્લોઝ આપેલા છે.
બરોબર,
તમે જોઈ શકો છો આપણે આ ઓપન કર્યું, એને ઇઝી ટુ ઓપન છે એટલે વાંધો નથી આવવાનો.
એકદમ, હા હા, એકદમ ઇઝી છે, કોઈ પણ કરી શકે ઘરમાં.
વેલ્વેટ, એમાં પણ વેલ્વેટ ફેબ્રિક યુઝ કરેલું છે. માત્ર રેટ થર્ટી સેવન થાઉઝન્ડ મૂકેલ છે.
થર્ટી સેવન થાઉઝન્ડ, શું વાત કરો છો?
એમાં પણ પાંચ વર્ષની વોરંટી મળશે તમને.
પાંચ વર્ષની વોરંટી આવશે. પ્રાઇસ છે ભાઈ થર્ટી સેવન થાઉઝન્ડ. જોઈ શકો છો તમે, કુશન પણ આવશે અને કલર ઓપ્શન તો આપણા જોડે ઢગલો છે ને?
ઘણા બધા કલર ઓપ્શન છે, ફૂલ કલર ઓપ્શન મળી જશે. ક્યાંય કલર ઓપ્શનમાં તમારે નહીં કહેવું પડે. તમારા ઇન્ટિરિયર આર્કિટેક્ટ તમારા ઘરના થીમ પ્રમાણે પણ આપણે કલર ઓપ્શન સેટ કરી આપશું.
બરોબર, ઓકે,
મેઝરમેન્ટમાં પણ આપણે ઓપ્શન આપીએ છીએ. અમારા પર્સન કન્ફર્મેશન પછી તમારા ઘરે આવશે, મેઝરમેન્ટ લેશે, તમારા સાઇઝનું અમે બનાવીને આપવાના છીએ.
હા હા,
એટલે તમે કસ્ટમાઇઝનું કલર ઓપ્શનનું સેટ પણ ટેન્શન મૂકી દેજો, એ લેવાનું થતું નથી તમારે.
બરોબર, ઓકે. કારણ કે ઘણાનું ભાઈ એવું થાય છે કે ઘરની સાઈઝ પ્રમાણે આ સોફો ગમે ના ગમે ગમ્યો હોય તો ભાઈ સાઈઝ એની થતી નથી, અને ધારો કે પણ હા, ઘણા ઘણી જગ્યાએ એવું થાય.
એટલે ઘણા શોરૂમમાં તમે કીધું એ પ્રમાણે થતું હોય છે કે મોડલ સિલેક્ટ કર્યા પછી એ જ થતું કે એ જ લેવું પડે છે, બટ આપણે એવું નથી, આપણે ફૂલ્લી કસ્ટમાઇઝ કરીએ છીએ because of આપણે મેન્યુફેક્ચરર છીએ.
બરોબર, ઓકે,
તમે રિક્લાઇનરનું મેં તમને કીધું, એ રિક્લાઇનર પણ આપણે એક મોડલ બહુ સરસ બનાવેલું છે, ફૂલ કમ્ફર્ટેબલ છે, જેથી એનામાં પણ આપણે રોયલ બ્લુ કલર યુઝ કરેલો છે. કલર ઓપ્શન મળી જવાનો છે ફૂલ, અને એ પણ મોટરાઇઝ છે રિક્લાઇનર જે છે.
બરોબર. અહીંયા બટન આપેલું છે, પ્રેસ કરો એટલે થિયેટર જેવી ફિલિંગ આપણને ઘરમાં જ મળી જાય. રિક્લાઇનર તમે જોઈ શકો છો આ પ્રમાણેનું. અને ભરતભાઈ, પ્રાઇઝિંગ કેટલી રહેશે આની?
ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડ ઓનલી, માત્ર ત્રેવીસ હજાર.
માત્ર ત્રેવીસ હજારમાં.
એમાં પણ વેલ્વેટ ફેબ્રિક છે, ફોર્મ કરલોન છે, પોકેટ સ્પ્રિંગ યુઝ કરેલી છે, ફૂલ્લી રેક્રોન હેન્ડલ રેક્રોન છે, બેકમાં રેક્રોન છે.
હા હા, બરોબર.
કમ્ફર્ટ તમે એકવાર બેસશો એટલે તમને આઈડિયા આવશે કે શું છે રિક્લાઇનર.
બીજું એક આપણે મોડલ લોન્જર ટાઈપ પણ બનાવ્યું છે. તમે જે જોઈ શકો છો કે તમને કીધું કે sofa તો જોઈએ છે, બટ એમાં કેવું છે કે ઘણા કસ્ટમરને એવું હોય છે, કોર્નર બનાવ્યા પછી એક સાઈડ સૂવું હોય તો સૂઈ નથી શકતા, કારણ કે હેન્ડલ નડી જાય છે.
બરોબર, ઓકે
બટ આપણે એને લોન્જર પ્લસ કોર્નર બનાવ્યો છે. જોઈ શકો છો, અહીંયાથી આપણે ઓપન સ્પેસ આપ્યો છે અને અહીંયા સુધી બેક સીટિંગ લીધેલી છે.
ઓકે,
જનરલી લોન્જરમાં કેવું બેસાતું નથી હોતું, બટ આપણે અહીંયા સુધી બેક એટલે કોઈ કસ્ટમર અહીંયા બેસી પણ શકે છે, એમને બેસવું છે અહીંયા પણ પર્સન બેસી શકે છે, ત્યાં પણ બેસી શકે છે અને જેને સૂવું છે એ સૂઈ પણ શકે છે.
બેસાતું નથી, બરોબર. ઓકે, બરોબર છે.
અને આનો પણ રેટ આપણે વેલ્વેટ ફેબ્રિકમાં ઓનલી ટ્વેન્ટી ટુ થાઉઝન્ડ રાખેલ છે.
માત્ર બાવીસ હજારમાં?
ટ્વેન્ટી ટુ થાઉઝન્ડ, બાવીસ હજાર ઓનલી.
શું વાત કરો છો, બાવીસ હજારમાં આખું આ.
કલર ઓપ્શન મળી જશે, સાઇઝ પણ થઈ જશે કસ્ટમાઇઝ, એનું તમારે ટેન્શન લેવાનું નથી. જે આપણે આનામાં પણ તમે બીજું ઓપ્શન બી ઘણા જે હાઇલાઇટર ચેર છે, પછી રોકિંગ ચેર છે, જે ઇન્ટિરિયર આર્કિટેક્ટ વધારે પડતું સજેસ્ટ કરતા હોય છે. આનામાં પણ કલર ઓપ્શન ઘણા બધા મોડલ્સ મળી જવાના છે.
અને પ્રાઇઝિંગ આની કેટલી રહેશે?
આનલીમાં તમારા ઓડિયન્સ માટે તેર હજાર માત્ર મહારાજા ચેરના.
માત્ર તેર હજારમાં. અને બાજુમાં જે રિક્લાઇનર ચેર જે દેખાય છે, હાજી, રોકિંગ ચેર, માત્ર અગિયાર હજાર.
બાજુમાં જે રોકિંગ ચેર છે, જે એ રોકિંગ ચેર અગિયાર હજારમાં આપી દેશું ખાલી. એ પણ સાગમાં રહેવાની છે, બે વસ્તુ સાગમાં જ બનવાની છે પ્યોર
ભરતભાઈ, આપણે ત્યાં થોડો સોફો બલ્કી પણ હોય, સાથે સાથે એના જોડે પીલો પણ આવતા હોય, થોડો રજવાડી લુક હોય, એ કોઈ યુનિક કોન્સેપ્ટ વાળો કોઈ સોફો મળી જશે આપણે?
છે ને. તમે જે કીધું એ બધું ઘણા બધા sofa માં છે. જે આપણે એક મોડલ બહુ સારું ચાલે છે, એ મોડલમાં આપણે પિલોસ પણ છે, પ્લસ તમે કમ્ફર્ટમાં પણ જોઈ શકો છો અને પ્લસ ફેબ્રિકમાં પણ ઘણા ઓપ્શન છે.
હા હા,
આ જે એક મોડલ આપણું છે, ચેક્સ ડિઝાઇન પાડેલું છે, જેનું નામ ચેક્સ.
બરોબર. ચેક્સ ડિઝાઇન છે ને?
હા, પિલોઝમાં એનામાં પાઇપિંગ આપેલી છે. પ્લસ એના તમે હેન્ડલ જોશો ને તો આખા યુનિક બનાવેલા છે, બટન ટાઈપ, કે જે ચેસ્ટર sofa આવતા હતા એમાં પણ આપણે કેવું ચેસ્ટર sofa માં બટન નીકળતા હતા, આપણે ચેસ્ટરની જગ્યાએ એનામાં પાઇપિંગ આપીને બનાવ્યું છે અને પિલ્લોઝમાં પણ પાઇપિંગ આપી દીધી છે.
હા હા, બરોબર. ઓકે,
એટલે થોડોક યુનિક અને ડિફરન્ટ માર્કેટ કરતા લાગે, કારણ કે બધું ચાલતું તો બધા ચલાવે, બટ આપણે કંઈક અલગ ચલાવવાની વાત છે,
હા, ના ના, વાત સાચી છે, બરોબર. એકદમ આમ બીજા બધા sofa કરતા થોડોક યુનિક લાગ્યો.
યુનિક લાગે છે. અને રેટ પણ બહુ નોમિનલ રાખેલા છે. આપણે થર્ટી ટુ થાઉઝન્ડમાં તમારા ઓડિયન્સને આપી દઈશું આપણે. જેનો રેટ છે થર્ટી એટ થાઉઝન્ડ, બટ તમારા ઓડિયન્સને થર્ટી ટુમાં આપી દઈશું આપણે.
એટલે આપણા વ્યુઅર્સ માટે ભાઈ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે ને?
સ્પેશિયલ થર્ટી એટ થાઉઝન્ડ જે છે ને એનો રેટ આપણે વેચીએ છીએ. શોરૂમ વાળા તો near by forty five thousand વેચતા હશે, બટ તમારા ઓડિયન્સ માટે થર્ટી ટુમાં જ આ સોફો આપી દઈશું.
આ જોઈ લો ભાઈ, રેટ છે થર્ટી એટ, પણ આપણી
અને rate valid for fifteen days જ રહેશે, ખાલી પંદર દિવસ માટે.
માત્ર પંદર દિવસ માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે આપણા વ્યુઅર્સ માટે ખાસ છ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ. તો ભાઈ પહોંચી જ જજો, વિઝિટ કરજો શોરૂમને.
તમે જે તમે જે કીધું રજવાડી લુક, એ પણ આપણી પાસે એક રજવાડી કોર્નર જ છે, જે નાઇન બાય સેવનનો કોર્નર આવવાનો છે.
ઓકે,
એ માત્ર ચાલીસ હજારમાં આપી દઈશું, જેનામાં ફેબ્રિક હેવી છે, પ્લસ રજવાડી પાઇપિંગ લાગેલી છે. જે તમે મૂકશો તે આખો રજવાડી ગેટઅપ જ રજવાડી આવવાનો છે. ફેબ્રિકના ઓપ્શન તો મળી જ રહેવાના છે. એ પણ ફોર્ટી ફાઈવ થાઉઝન્ડનો છે, ઓનલી ફોર્ટી થાઉઝન્ડમાં તમારા ઓડિયન્સને આપી દઈશું.
બરોબર. માત્ર ચાલીસ હજારમાં?
ફોર્ટી થાઉઝન્ડ, ચાલીસ હજાર.
શું વાત કરો છો! બાકી આ બધું તો ભાઈ કોઈ મોટા શોરૂમમાં જઈએ તો એસીનો ના તે બધું એક્સ્ટ્રા ભાવ લાગી લાગીને આપણે પાસઠ સિત્તેર સુધી પહોંચી જાય.
આ sofa માં વોરંટ પહોંચી જાય. આ sofa માં વોરંટી પણ દસ વર્ષની આપશું તમારા ઓડિયન્સને.
દસ વર્ષની?
દસ વર્ષની કરલોનનું એચઆર ફોમ યુઝ થયેલ છે આનામાં.
ઓહો હો, બરોબર છે. અને જો ડબલ કલરમાં મળી જશે, આ બ્રાઉન અને આ જે ગ્રીન પિસ્તા કલરનું કોમ્બિનેશન પણ તમને ભાઈ એકદમ યુનિક લાગશે. અને કસ્ટમાઇઝેશનનો ઓપ્શન પણ મળી રહેશે. જો તમારે લાલ કલર કરાવવો હોય, મરૂન છે, ગમે તે તમારે કલર કરાવો ને, કલર ઓપ્શન તો આપણા ત્યાં ઢગલો છે બધા.
ઘણા બધા મળી જશે. અને તમારે આનામાં કેવું છે કે આપણી મોનોપોલી એક રજવાડી હેન્ડલની છે કે ક્યાં જનરલી તમને જોવા નહીં મળે ક્યાંય.
હા હા
એનું કારણ છે કે ઇન્ટિરિયર આર્કિટેક્ટનું એક એવું હોય છે કે એ લોકો થોડુંક અલગ કરતા હોય છે તો થોડું કસ્ટમરને ગમે.
બરોબર, હા હા બરોબર,
અમે પણ એ વસ્તુને જોઈને જ કંઈક કરેલું છે અલગ.
ઓકે, બરોબર.
બીજું તમે કમ્ફર્ટ વાઇઝ તમે કહેતા હો કે તમારે જગ્યા છે અને થોડું કમ્ફર્ટેબલ સોફો વધારે પડતો, કે આમ નથી કહેતા કસ્ટમર ક્યાં બેસીએ અને અંદર જતા રહીએ, એવી ટાઈપનો પણ આપણે એક બનાવેલો છે, જે ડિઝાઇન બહુ હેવી છે અને બહુ ફર્સ્ટ ક્લાસ ચાલે છે અમારે.
હા હા એકદમ સોફ્ટ હોય, બરોબર,
અમેરિકન ડિઝાઇન નામ પાડેલું છે એનું. જે તમે બેસશો અમેરિકન ડિઝાઇન, જે બેસશો ને એટલે એકદમ
અમેરિકન ડિઝાઇન. હા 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 ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ સોફો એવો બનાવો કે જેવા બેસીએ ને અંદર જ જતા રહીએ.
અંદર જતા રહીએ. પરફેક્ટ, એ વાતને ધ્યાન રહીને બનાવ્યો છે,
<laughs> બરોબર, એટલે કમ્ફર્ટને પૂરેપૂરું ધ્યાન રાખીને જો તમારે ભાઈ સોફો લેવો હોય ને તો આ તમને મળી જશે.
બનાવેલ છે. એ એની પ્રાઇસ આપણે જે જનરલી અત્યારે ચાલે છે ને ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ છે, પણ તમારા ઓડિયન્સ જો આ વિડીયો જોઈને આવશે તો ફોર્ટી થાઉઝન્ડમાં આપી દઉં.
અને સર આની પ્રાઇસ કેટલી છે? એની પ્રાઇસ એકવાર કહી. ફોર્ટી ફાઈવ,
પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપશું તમારા ઓડિયન્સ.
પાંચ હજાર. ઓહો, શું વાત છે. બાકી બધે બધા જ સોફામાં ભાઈ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે. પંદર દિવસ સુધી જો તમે આ વિડીયો જોઈને આવો છો ને તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. પેલા આગળ જો ત્યાં તમને છ હજારનું ડિસ્કાઉન્ટ છે, આમાં પાંચ હજારનું ડિસ્કાઉન્ટ છે. ડિસ્કાઉન્ટ જોરદાર મળી રહેવાનું છે.
ચિરાગભાઈ, આપણે આવી ગયા છીએ sofa મેન્યુફેક્ચર ડિપાર્ટમેન્ટમાં, જ્યાં આપણા sofa અત્યારે બને છે. સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો, બધું ફ્રેશ વસ્તુમાં બને છે. ફ્રેશ પ્લાય છે, ફ્રેશ લાકડું છે, કોઈ એવું નથી કે ચાલુ પ્લાય યુઝ કરતા હોય છે. જનરલી તમને બહાર જે sofa મળતા હોય છે સસ્તું કહેવાય છે, આપણું તો સસ્તું અને સારું છે, સસ્તું કહેવાય છે, બટ ક્વોલિટી એ લોકો યુઝ નથી કરતા. તમે જે જોઈ શકો છો અહીંયા આપણું ગાદી કામ થાય છે, ત્યાંથી ઢાંચો બનીને ગાદી કામ થઈને અહીંયા પછી આગળ જાય છે. જે સ્ટેપ છે ગાદી કામમાં આપણે જોવો છો કરલોનનું જ ફોર્મ યુઝ કરીએ છીએ, ચાલુ ચિલ્લર કોઈ બી નહીં, કમ્ફર્ટ યુનિવર્સલ જોઈ શકો છો સ્ટોરમાં. પ્લસ અહીંયા આપણા sofa રેડી થાય છે. જે ચેસ્ટર ડિઝાઇન અત્યારે બનેલા છે, ઘણા બધા મોડલ અહીંયાથી રેડી થઈને પછી પેક થઈને આગળ જતા હોય છે. સિલાઈ પણ ચાલુ છે, એ પણ તમે જોઈ શકો છો. ચિરાગભાઈ, જોઈ રહ્યા છો, તમારા ઓડિયન્સને આપણે કીધું હતું કે મેન્યુફેક્ચરિંગ આપણું છે આઉટલેટ, તો આપણે એમને મેન્યુફેક્ચરિંગ બતાવી પણ રહ્યા છીએ. કે એવું નથી કે ખાલી વિડીયો બતાવી દીધો, મેન્યુફેક્ચરિંગ આઉટલેટ, ફેક્ટરી આઉટલેટ છે. તમે જુઓ આપણું કટિંગ ચાલુ રહ્યું છે ઘણા બધા ફર્નિચરનું. પ્લસ અહીંયા furniture રેડી પણ થઈ રહ્યું છે. જે પણ કબાટ પલંગ હોય છે પહેલાં એને કટિંગ કરવામાં આવે છે, પછી અહીંયા બીડિંગ પટ્ટીમાં પટ્ટી લાગે છે, પછી એને ઇન્સ્ટોલ ઊભું કરવામાં આવે છે.
તો ભરતભાઈ, આ તો થઈ આપણે sofa ની ને એવી વાત. બાકી આપણે ઘર માટે આપણે ડાઇનિંગ ટેબલ લેવું હોય, રૂમ સેટ લેવું હોય, એ પણ આપણે ત્યાં મળી જશે ને બધું?
આપણી જોડે furniture નું ફૂલ સોલ્યુશન છે અને બધું ઇન હોમ મેન્યુફેક્ચરિંગ છે,
બરોબર, મેન મેન્યુફેક્ચરિંગનું છે. ઓકે ઓકે,
બધું ઇન હોમ જ છે, કોઈ બહારથી આપણે ટ્રેડિંગ કરતા નથી.
બરોબર.
sofa હોય, ડાઇનિંગ ટેબલ હોય, રૂમ સેટ હોય, બધું.
હા હા, બધું
એટલે તમને રૂમ સેટ બી મળી રહેશે, ડાઇનિંગ ટેબલ પણ મળી રહેશે અને એ પણ સારા રેટમાં મળી રહેશે.
સારા રેટમાં મેન છે. ઓકે,
એવું નથી કે હોલસેલના રેટ તમે બતાવો છો અને શોરૂમના રેટ આપો છો. આપણે ધારો કે એક મોડલ છે ચેરી કલરનું અને ગ્લોસી કલરનું બનાવેલું છે, ગ્લોસી વ્હાઇટનું રૂમ સેટ બનાવ્યો છે આખો, જેનામાં ઇનસાઇડ સ્લાઇડર જે છે છ બાય સવા છનું સ્લાઇડર રહેશે.
હા હા, બરોબર. હા હા, ઓકે.
ઇનસાઇડ કસ્ટમાઇઝ થઈ જશે.
ઇનસાઇડ અંદર ધારો કે ખાના તમારે વધારવા હોય.
કસ્ટમાઇઝ ધારો કે તમારે આ સેલ્ફ કરવો છે, નથી કરવો વગેરે વગેરે, તમારે કેવો યુઝ છે, લોકર કરવું ના કરવું, આ સાઈડ કરવું, ઓલું સાઈડ કરવું, એટલે મેન્યુફેક્ચરિંગ છે એ થઈ જવાનું છે.
હા હા, બરોબર છે.
છ બાય સવા છનું સ્લાઇડર આવવાનું છે, પ્લસ બેડ આવવાનો છે છ બાય છનો કિંગ સાઇઝનો, એ પણ સ્ટોરેજવાળો બેડ રહેશે. કલર ઓપ્શન બધામાં મળી રહેશે, કસ્ટમાઇઝ સાઇઝ થઈ જશે. જે બેડ બતાવે હાફ સેમી હાઇડ્રોલિક બેડ બતાવ્યો છે, ફૂલ હાઇડ્રોલિક બી કરવો હોય તો થઈ જતો હોય છે.
એટલે આમાં પણ કસ્ટમાઇઝેશન ઓપ્શન, ફૂલ હાઇડ્રોલિક પણ થઈ જશે અને સેમી હાઇડ્રોલિક કરવું હોય તો પણ થઈ જશે.
બધું બધું ઓપ્શન ફૂલ્લી અવેલેબલ છે, તો પણ થઈ જશે.
બરોબર છે. ઓકે,
અને બેડમાં કેવું છે કે સાઇઝ આપેલી છે, તમારે સાઇઝ કસ્ટમાઇઝ કરાવી તો પણ થઈ જશે. કલર ઓપ્શન તમે જોઈ શકો છો, ઘણા બધા કલર ઓપ્શન મૂકેલા છે કે તમારે આ કલર આ ડિઝાઇન લેવી છે, બટ કલર તમારા ઘર કે તમારી થીમ પ્રમાણે સેટ નથી થતો, તો આપણે એ પણ કરી આપશું.
હા હા, હમ હમ, બરોબર
અને રેટ પણ આપણે બધા આઉટલેટના રેટ મૂકેલા છે, એટલે એનો કોઈ વાંધો આવવાનો નથી.
બરોબર, ઓકે,
ધારો કે તમને આ ચેરી કલર ના ગમ્યો અને કોઈ વુડન કલર બી જોતું હોય તો પણ તમને વુડન કલર બી છે, બતાવી દઉં, આવી જાઓ. એક આપણે આ જર્મન કલર છે, જર્મન અને બ્લેકનું કોમ્બિનેશન બનાવેલું છે.
બરોબર,
એ કોમ્બિનેશન તમે જુઓ છો ને કે કેવું લાગે છે. અને બીજું તમને બીજા કલરમાં પણ એ મળી જવાનું છે. ધારો કે બ્લેકની જગ્યાએ વ્હાઇટ યુઝ કરવો તો પણ થઈ જવાનું છે.
ઓકે
આ બેડ પણ સ્ટોરેજવાળો રહેવાનો છે, કિંગ સાઇઝ બેડ છે.
ઓકે, બરોબર.
કિંગનો ક્વીન કરવો તો પણ થઈ જશે, કસ્ટમાઇઝ સાઇઝ કરવી તો પણ થઈ જવાની છે આપણા ત્યાં. એનામાં પણ સેમ ઇનસાઇડમાં મેં તમને કીધું એ ઓપન કરવું, મેન્યુ કસ્ટમાઇઝ કરવું હોય તો થઈ જવાનું છે. કસ્ટમાઇઝમાં ક્યાંય વાંધો આવવાનો નથી. સાઇઝ બી કેવું છે જનરલી કે સવા છ હાઇટ છે, બટ એમને સાડા છ કરવી હોય તો પણ અમારો પર્સન ઘરે જશે, એમના ત્યાં મેઝરમેન્ટ લેશે.
હમ હમ,
અને એવું નથી કે આની ઉપર માળિયા પણ નથી થતા, અમારો માણસ ઘરે જઈને માળિયાનું માપ લઈને માળિયા પણ આપણે કરી આપવાનું છે. ફૂલ્લી furniture તમને એવું લાગશે કે આ ઘરે બેસીને જ બનાવ્યું છે, એ રીતનું કામ થવાનું છે આપણા ત્યાં.
ઓકે, બરોબર.
બીજું તમારે
બાકી આપણે અત્યારે આ તો આપણા ઘર માટે તમે બતાવ્યા, બાકી મકાન કોઈને હોય, રેન્ટ ઉપર આપવું હોય, ઓછા બજેટમાં કોઈ furniture લેવું હોય, રૂમ સેટ લેવો હોય તો એનો ઓપ્શન ખરો આપણે?
છે ને, આપણે તમારે ધારો કે કોઈ રૂમ સેટ એવો લેવો છે જેને રેન્ટ પર આપી દેવું છે તો આપણે એ પણ બતાવશું.
હા હા,
જે રૂમ સેટમાં ટુ ડોર વોર્ડરોબ મળી જાય, ક્વીન સાઇઝ બેડ મળી જાય, અને પ્લસ ડ્રેસિંગ અને સાઇડ બોક્સ.
બરોબર.
એટલે નોમિનલ કેવું છે, રેન્ટ પર આપવું હોય એટલું ઇનફ છે, રેન્ટ છે, પીજી છે વગેરે વગેરે.
હા હા, બરોબર છે.
એ આ રૂમ સેટ તમે જોઈ શકો છો, એ માત્ર ટ્વેન્ટી વન થાઉઝન્ડમાં આપી દઈશું તમારા ઓડિયન્સને, માત્ર એકવીસ હજાર.
ઓકે, માત્ર એકવીસ હજારમાં.
જે ટુ ડોર વોર્ડરોબ રહેશે, ઇનસાઇડ બી કસ્ટમાઇઝ આનામાં પણ થઈ જશે, કલર ઓપ્શન બી મળી જવાના છે. ક્વીન સાઇઝ બેડ રહેશે, ટુ ડોર વોર્ડરોબ રહેશે, એક ડ્રેસિંગ ટેબલ રહેશે અને એક સાઇડ બોક્સ મળી જવાનું છે
ઓકે, એટલે ટોટલી બધી વસ્તુ જનરલી જે જરૂરિયાત છે એ પ્રમાણે બધી આવી ગઈ છે.
મળી જવાનું છે.
વોર્ડરોબ છે, ડ્રેસિંગ ટેબલ પણ આપણે આવી ગયું ને આ પ્રમાણેનું ડબલ બેડ.
પછી એમને એવું લાગતું હોય કે ટુ ડોર કબાટ નાનું છે તો થ્રી ડોર કબાટ પણ લઈ શકો છો તમે. બેડની સાઇઝ નાની છે, મોટી કરવી હોય તો પણ થઈ જશે.
ઓકે, બરોબર, થઈ જશે, બરોબર
ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાનું છે. રેન્ટ પર તમારે આપવું કેવું આપવું, નાનું આપવું, મોટું આપવું, તમારે જેવું રેન્ટ, પછી તમારા રેન્ટનું બજેટ તમે જે જોઈ શકો છો.
બરોબર બરોબર છે. તો સર, આની એકવાર પ્રાઇસ એકવાર રિપીટ કરી દેજો.
આની ટ્વેન્ટી વન થાઉઝન્ડ ઓનલી, એકવીસ હજાર માત્ર.
માત્ર એકવીસ હજારમાં. અને આ થ્રી ડોર વાળું જે તમે આ બતાવ્યું?
થ્રી ડોર વાળું વોર્ડરોબ જે છે તેર પાંચસો વોર્ડરોબ છે અને બેડનું અલગ છે, એટલે એ તમારે કેવી સાઇઝ ને કેવું લેવું એના પર આપણે રેટ ડિસાઇડ થઈ જશે.
બરોબર
રૂમ સેટમાં બી તમે ઘણા બધા ઓપ્શન છે એટલે મળી જવાનું છે. તમે જે રીતનું પછી કીધું કે ડાઇનિંગ ટેબલ, ડાઇનિંગ ટેબલમાં બી આપણામાં વેરાયટી છે. ડાઇનિંગ ટેબલમાં આપણે સાગમાં જ ડાઇનિંગ ટેબલ બનાવીએ છીએ, ના મરંડી, ના લીમડો કે ના જાંબુ, ઓનલી ફોર સાગ જ મળશે આપણા ત્યાં.
બરોબર.
એ પણ માર્બલ ટોપ છે, ચાર ચેર છે, પોલિશના ઓપ્શન બી મળી જશે એમને, માર્બલના ઓપ્શન પણ મળી જશે, ચેરના ઓપ્શન પણ મળી જશે. અને આ તમારા ઓડિયન્સ માટે છે આપણું થર્ટી થાઉઝન્ડનું, તમારા ઓડિયન્સને ઓનલી ટ્વેન્ટી થાઉઝન્ડમાં આપી દઈશું marble top four seater dining table, ઓનલી વીસ હજાર.
હા હા, વીસ હજારમાં. ઓહો હો હો, એકદમ જોરદાર છે ભાઈ. અને લાકડું આવશે સાગનું, જોઈ શકો છો તમે.
સાગ જ આવવાનું છે, કોઈ લીમડો નહીં, કોઈ જાંબુ બાવળ કંઈ જ આવવાનું નથી, પ્યોર સાગ તમે કન્ફર્મ કરાવી શકો છો. બીજી તમને એવું લાગે કે આટલું સસ્તું કેમ આપે છે આ લોકો, સસ્તું આપવાનું કારણ એક જ છે, આપણે ફેક્ટરીથી ડાયરેક્ટ ગ્રાહકને આપવાનું છે.
બરોબર,
કોઈ શોરૂમનો ચાર્જ, કોઈ એડિશનલ ચાર્જ આપણે લેતા નથી, કોઈ એવો મોટો તગડો નફો પણ નથી લેતા.
એટલા માટે, બરોબર બરોબર. ઓકે
આઉટલેટથી ડાયરેક્ટ આપવાનું છે. ખબર પડવી જોઈએ ડબલ એ furniture મેન્યુફેક્ચરર છે.
ઓકે, તો એકવાર આ આપણું જે લોકેશન છે એ બી રિપીટ કરી દેજો આપ.
લોકેશન આપણું ઈસનપુર નારોલ રોડ છે, એચપી પેટ્રોલ પંપની બાજુમાં જે એક રસ્તો જાય છે ત્યાં આવવાનું છે, મહાલક્ષ્મી મિલની પાછળ, Narol Ahmedabad, shop number two, Ronak compound.
હા હા, okay,
આ પણ બીજા બધા મોડલ બી છે, તમે જોઈ શકો છો. ડાઇનિંગના લોટ્સ ઓફ વેરાયટી છે. બીજા બધા ઘણા એવું હોય છે કે ભાઈ આ ચેર આનામાંથી આ તમારા I think સાત આઠ કે દસ જે ઓપ્શન પડ્યા છે એનામાંથી એમને કોઈક ઇન્ટિરિયર આર્કિટેક્ટ એવું મોડલ આપેલું છે જે બનાવવાનું છે, તો આપણે ડિઝાઇન લઈને એ પણ એમને બનાવી આપશું.
હા હા,
અને આપણી પાસે દોઢસો કરતાં વધારે ડાઇનિંગ ટેબલના ફોટોઝ ને કેટલોગ છે, તો એનામાંથી સિલેક્ટ કરવું હોય સેમ ટુ સેમ મળી જશે.
ઓકે.
બાકી તો ફૂલી કસ્ટમાઇઝ ડાઇનિંગમાં થતું જ હોય છે. ધારો કે ફેબ્રિક છે, પોલિશ છે, માર્બલ છે, ઘણાની ચેર લેવી હોય, ઘણાની ઘોડી ગમતી હોય, ઘણાનો માર્બલ ગમતો હોય, એ રીતનું પણ આપણે ફૂલ કસ્ટમાઇઝ કરી આપશું. તમારા ઓડિયન્સને ક્યાંય એવું નથી લાગવાનું કે અમે શોરૂમમાં છીએ, એમને મેન્યુફેક્ચરર પણ છે અને ડિસ્પ્લે પણ જોવા મળવાનું છે.
આ સિવાય ભાઈ રૂબરૂ તમે આવશો ને તો ઘણું બધું કલેક્શન અહીંયા તમને વન સ્ટોપ સોલ્યુશન કહીએ ને તો બધું જ કલેક્શન તમારા એક જ જગ્યાએથી મળી જશે. નવું ઘર લીધું હોય ને furniture લેવાનું જો તમે વિચારી રહ્યા હોય ને તો ડબલ બેડ છે, ત્યારબાદ આખું રૂમ સેટ તમારે કરવું હોય કસ્ટમાઇઝેશનનો ઓપ્શન પણ મળી રહેશે, ડાઇનિંગ ટેબલ છે, sofa છે, બધું જ કલેક્શન ભાઈ આ એક જગ્યાએ તમને મળી જવાનું છે. તો એકવાર અવશ્ય વિઝિટ કરજો. નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે, લોકેશન દેખાતું હશે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમામ ડિટેલ મેળવેલી છે. તો બીજી તમારે કંઈ માહિતી જોઈતી હોય તો કોન્ટેક્ટ તમે ત્યાંથી કરી શકો છો.